ડીસામાંથી જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા મિશન વસ્ત્રમ કાર્યક્રમનો પ્રારંભ કરાયો. ડીસા સિવિલ હોસ્પિટલ ખાતેથી બનાસકાંઠા જિલ્લાના આરોગ્ય વિભાગ દ્વારા નવજાત બાળ શિશુના જન્મતા સાથે થતા મૃત્યુદરને ઘટાડવા મિશન વસ્ત્રમ કાર્યક્રમનો પ્રારંભ કરાયો હતો, જે અંતર્ગત તમામ તાલુકામાં તેની કીટો મોકલવામાં આવી હતી અને 100 દિવસ સુધી આ કાર્યક્રમ સમગ્ર જિલ્લાના 14 તાલુકામાં સતત ચાલુ રહેશે. બનાસકાંઠા જિલ્લાના 14 તાલુકામાં માતા અને નવજાત શિશુનો મરણદર ઘટાડવામાં અને ગુજરાત સરકારના નીતિ આયોગને સાર્થક કરવા અને નવજાત બાળ શિશુ જન્મતાની સાથે જ હાઇપોથર્મિયાના લીધે બાળક મૃત્યુ ન પામે તેના શુભ આશયથી આરોગ્ય અને પરિવાર કલ્યાણ શાખા, જિલ્લા પંચાયત, બનાસકાંઠા મહિલા કલાનિધિ ટ્રસ્ટ અને રેડિયો પાલનપુર 90.4 એફએમના સંયુક્ત ઉપક્રમે દાતા પરીખ ફાઉન્ડેશન મુંબઈના સહયોગથી અંબાજીથી નડાબેટ સુધીના બનાસકાંઠા જિલ્લાના 14 તાલુકામાં એક જ સમયે એક સાથે 100 દિવસ મિશન વસ્ત્રમ પ્રોજેક્ટનો શુભારંભ 11 જૂન 2024થી ડીસામાં sub district hospital doctor Bharmal Patel, doctor PM Chaudhary સહિત તાલુકા health ઓફિસર દ્વારા શુભારંભ કરવામાં આવ્યો. બનાસકાંઠા જિલ્લાની તમામ સરકારી હોસ્પિટલોમાં તારીખ 19 સપ્ટેમ્બર 2024 સુધીમાં કુલ 100 દિવસ પાયલોટ પ્રોજેક્ટ તરીકે કાર્યરત કરેલ. તેમજ આ કાર્યક્રમમાં doctor Khan, senior medical officer, Deesa civil, urban health officer doctor Nisarg Joshi, Deesa સિવિલના વહીવટી અધિકારી મયુરભાઈ ચૌધરી, સ્ટાફ નર્સ બહેનો, તાલુકા health supervisor Niranjanbhai Thakkar, urban 1, 2ના health supervisor તેમજ આશા બહેનોએ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. મિશન વસ્ત્રમ પ્રોજેક્ટના વિતરણમાં એક સૂત્રતા રહે તે માટે ગત વર્ષ 2023 જૂન, જુલાઈ, ઓગસ્ટ મહિનામાં થયેલી ડિલિવરી મુજબ જિલ્લાની તમામ સરકારી હોસ્પિટલોમાં મિશન વસ્ત્રમ બેબી કીટો દરેક તાલુકામાં મોકલવામાં આવી હતી. Bureau report, Mahavir Shah, Deesa.